નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sports Authority of Gujarat જિલ્લા રમતગમત અધિકારી દ્વારા એથ્લેટિક્સ ઇવેન્ટ યોજાઈ. Vadodara ના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટ્સની ઇવેન્ટમાં under fourteen, under seventeen, under nineteen કેટેગરીમાં યોજાઈ. એમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ, બોયઝ અને ગર્લ્સે ભાગ લીધો હતો, જેમાં બે હજાર આઠસો એન્ટ્રી આવી છે. જ્યારે રનિંગ, ચક્રફેંક જેવી ઇવેન્ટો આજરોજ યોજાઈ, જેમાં ઉપસ્થિત જિલ્લા રમતગમત અધિકારી શ્રી દિનેશ કદમ, કન્વીનર સાજિદ મંસૂરી, બરોડા એથ્લેટિક એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, જે પણ વિજેતાઓ આજે પણ થયા છે, રાજ્ય કક્ષામાંની સ્પર્ધામાં Vadodara નું પ્રતિનિધિ કરશે.
આવશે એને ધ્યાન રાખી અને સેકન્ડ પોઝિશન વાળા ખેલાડીને આપણે ક્વોલિફાય કરીશું, પણ જે ખેલાડી પ્રથમ સ્થાન મેળવશે. આપણે આજની પ્રથમ ઇવેન્ટ આઠસો મીટર દોડની સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાની જે સ્પર્ધાઓ થાય છે એમાં આજે આપણે એથ્લેટિક્સની સ્પર્ધા કરી રહ્યા છે. અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીનની બોયઝ ગર્લ્સની આપણે ઇવેન્ટ અહીંયા કરી રહ્યા છે અને ઘણો સારો પ્રતિસાદ આપણને મળ્યો છે. અઠ્ઠાવીસોથી વધારે ખેલાડીઓ અત્યારે ભાગ લઈ રહ્યા છે અને આ વખતે આપણે દરેક સ્કૂલમાંથી એન્ટ્રી એડવાન્સમાં સોફ્ટ કોપીમાં મંગાવી લીધેલી છે. એના કારણે આપણી સ્કોરશીટને બધું એડવાન્સમાં રેડી છે. ભૂલો ન થાય એની ઘણી બધી તકેદારી આમાં આવી જાય છે. નેવું ટકા સ્કૂલોએ આપણને એડવાન્સમાં એન્ટ્રી આપી દીધી છે, એટલે આપણી સ્કૂલ તો બધી રેડી જ છે. અમુક સ્કૂલોએ એન્ટ્રી એડવાન્સમાં નથી મોકલી, અત્યારે ઓન the spot entry માટે આવ્યા છે, પણ આપણે એમને પણ સમાવી લીધેલા છે અને ખેલાડીઓને રમવાનો આપણે મોકો આપી દીધો છે. પણ આગળથી આપણને આ એન્ટ્રી બધી જ એડવાન્સમાં મળી જાય તો એનાથી આપણી ઇવેન્ટ ઘણી સ્મૂથ અને કોઈ પણ અવરોધ વગર થઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ. મારું નામ સાજિદ મંસૂરી છે અને Vadodara જિલ્લાનો એથ્લેટિક્સ કન્વીનર છું.
આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે School Game Federation of India અંતર્ગત રમાતી એથ્લેટિક્સ અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું છે, જેમાં મોટી બહોળી સંખ્યામાં Vadodara ના વિદ્યાર્થીઓ, ખેલાડીઓએ ભાગ લીધેલો છે. અંદાજિત અઠ્યાવીસો ત્રેવીસ જેટલા ખેલાડીઓની એન્ટ્રી અમને મળેલ છે અને સ્પર્ધામાં ભાગ પણ લીધેલ છે. આ સ્પર્ધામાં વિજેતા થઈને આ ખેલાડીઓ Vadodara નું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં કરશે.